હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું મસ્ત મજાની Recipe. તો આજે આપણે બનાવવાના છીએ ચાટપૂરીની Recipe. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો કે આપણે કેવી રીતે ચાટપૂરી બનાવીએ છીએ. તે બજાર જેવી એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. તો તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે એકદમ બજાર જેવી ક્રિસ્પી અને ક્રન્ચી એવી ચાટપૂરી બનાવવાની શરૂઆત કરીએ. તો બજાર જેવી આપણે એકદમ ફરસી અને કડક ચાટપૂરી બનાવવા માટે સામગ્રીમાં એક કપ મેંદો લીધો છે, એક કપ ઘઉં છે, સ્વાદ અનુસાર નમક છે, હળદર છે, મોણ માટે અને તળવા માટે તેલ છે અને લોટ બાંધવા માટે પાણી છે. તો ચાલો આપણે ચાટપૂરી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધવા માટે એક મોટા બાઉલમાં એક વાટકી મેંદો લઈશું. તેમાં એક વાટકી ઘઉંનો ઝીણો લોટ એડ કરીશું, એક ચમચી હળદર નાખીશું, સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, મોણ માટે તેલ ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું. તમે એકલા ઘઉંના લોટની અને એકલા મેંદાના લોટની પણ ચાટપૂરી ઘરે બનાવી શકો છો. આપણે બંને લોટ મિક્સ કરીને ચાટપૂરી બનાવીએ, એકદમ ક્રિસ્પી બનશે. હવે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈશું. તો આપણે સરસનો લોટ બાંધી લીધો છે. તેને આપણે બેથી ત્રણ મિનિટ માટે મસળી લઈશું. આપણે થોડું તેલ લગાડી અને લોટને એકદમ મસળી લેવાનો છે, જેથી એકદમ સોફ્ટ લોટ થઈ જાય. તો સરસ મજાનો લોટ તૈયાર થઈ ગયો છે. આપણે તેમાંથી નાના નાના લુવા કરી લઈશું રોટલીના માપના. તો આપણે લુવા તૈયાર કરી લીધો છે. ચાલો તેને વણી લઈએ. આપણે થોડું થોડું અટામણ લઈ અને રોટલી વણી લઈશું. વધારે થીક પણ નહીં અને પાતળી પણ નહીં તેવી રોટલી વણીશું.
તો રોટલી વણાઈ ગઈ છે. આપણે તેમાં કાણા પાડી દઈશું જેથી પૂરી ફૂલે નહીં. તો આપણે આવી રીતે ચમચીની મદદથી હોલ કરી દઈશું. તો બધી પૂરીમાં આપણે આવી રીતે હોલ કરી લેવાના છે. પછી આવી રીતે આપણે ડબ્બીનું ઢાંકણું લઈશું. તમે કુકી કટર હોય તો તેનો ઉપયોગ કરી શકો છો. તેનાથી નાની નાની પૂરીનો શેપ આપી દઈશું. તો બધી પૂરી તૈયાર થઈ ગઈ છે. આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે બીજી રોટલી વણી લઈએ. તો આપણે આવી રીતે બધી રોટલી વણી અને પૂરીને તૈયાર કરી લઈએ. તો આપણે આવી રીતે બધી પૂરીને વણી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણે બે વાટકી લોટમાંથી કેટલી બધી ચાટપૂરી તૈયાર કરી લીધી છે. ચાલો તેલ આવે એટલે આપણે તળી લઈએ. તો તેલ આવી ગયું છે. આપણે એક એક પૂરી નાખી અને તળી લઈશું. એકદમ બજાર જેવી ક્રિસ્પી અને ક્રન્ચી પૂરી તૈયાર થશે. તમે આવી રીતે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. પૂરીને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો એકદમ મસ્ત કલર આવી ગયો છે. આપણે તેને ગોલ્ડન બ્રાઉન કલરની થવા દઈશું, જેથી તે ખાવામાં એકદમ ક્રન્ચી લાગે. તો પૂરી તળાઈ ગઈ છે. આપણે તેને બહાર કાઢી લઈશું. બીજી પૂરીને પણ આપણે આવી રીતે તળી લઈશું.
તો આવી રીતે આપણે તળતા જઈ અને બધી પૂરીને તૈયાર કરી લઈશું તળીને. સરસ મજાની પૂરી તૈયાર થઈ ગઈ છે, તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે બે વાટકી લોટમાંથી કેટલી બધી એક થાળી ભરીને ચાટપૂરી તૈયાર કરી લીધી છે. હું તમને એક ભાંગીને બતાવું, જુઓ કેવી સરસ પૂરી થઈ ગઈ છે. તો ચાલો આપણે તેમાં મસાલા કરીશું. આપણે તેમાં લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું, જેથી તે એકદમ સ્પાઇસી લાગે. થોડો ખાટો મીઠો સ્વાદ આપવા માટે આમચૂર પાવડર એડ કરીશું. થોડો ચાટ મસાલો એડ કરીશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલો મસ્ત અવાજ આવે છે. એકદમ ક્રિસ્પી આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો મસ્ત મજાની થાળી ભરીને ચાટપૂરી તૈયાર છે. ચાલો આપણે તેને સર્વ કરીએ. ફેમિલી, આજની આ Recipe તમને કેવી લાગી તે ખાસ કોમેન્ટ કરીને જણાવજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને શેર કરજો. તો મળશું રેસીપીના નવા નવા વીડિયો સાથે. આવજો, જય સોમનાથ, બાય.